Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. શ્રાદ્ધ માટે આપણે સરસ મજાનો દૂધપાક બનાવવાનો છે. ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા મેં બાર લીટર દૂધ લીધું છે. તો આપણે બંને તપેલામાં છ છ લીટર દૂધ કાઢી લેવાનું છે અને એ દૂધને આપણે ગેસ પર મૂકીને તેને ઉકળવા મૂકી દેવાનું છે. એ દૂધને સતત હલાવતા રહેવાનું છે. તો અહીંયા મેં બાસમતી ભાતને બસો ગ્રામ જેટલા છે તેને પલાળીને રાખેલા હતા ધોઈને. પછી દૂધ ઉકળે એટલે આપણે તેની અંદર બાસમતી ભાત નાખી દઈશું. બંનેમાં થોડા થોડા કરીને ભાત નાખી દેવાના છે બંને તપેલાની અંદર. અને ભાત ચડે ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે આપણે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે આ રીતે દૂધપાક નહીં બનાવી તો જરૂરથી બનાવજો. અને દૂધપાકને સતત ઉકળવા દઈશું આપણે અને હલાવતા પણ રહીશું, જેથી નીચે દૂધ ચોંટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ભાત પણ નીચે ચોંટવાના જોઈએ તેનું પણ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે સતત તેને હલાવતા રહીશું. દૂધપાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રીતે દૂધપાક જરૂરથી બનાવજો. બંને દૂધની અંદર આપણે ચમચા નાખીને સરસ મજાનું સતત તેને હલાવતા રહીશું. તો અહીંયા સરસ મજાના ભાત ચડી ગયા છે. હવે તેમાં આપણે પલાળેલી બદામને કાપીને નાખી દઈશું બંને દૂધમાં. અને પછી અહીંયા એક વાડકો ખાંડ આપણે નાખીશું. લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ ઉપર દૂધ ખાંડ હશે આપણી. અને તેને નાખી દેવાનું છે. ભાત ચડી ગયા પછી જ તેની અંદર ખાંડ નાખવાની છે. તો અહીંયા એક વાટકીમાં દૂધ લઈને કેસર નાખીને કેસરવાળું દૂધ બનાવી લીધું છે. અને પછી આપણે ઉકળતા દૂધની અંદર આપણે કેસરવાળું દૂધ અડધી વાટકી આમાં નાખીશું, અડધી વાટકી પહેલાં તપેલામાં. પછી બેથી ત્રણ ચમચી જેટલી આપણે ચારોળી નાખી દેવાની છે અને પછી હલાવી દેવાની છે. તેમાં તમે એલાયચી પાવડર અને જાયફળ પણ નાખી શકો છો. મેં અહીંયા નથી નાખ્યું, અમારા ઘરમાં એલાયચી અને જાયફળ નથી ભાવતું. તો અહીંયા આપણો સરસ મજાનો દૂધપાક ઉકળી ગયો છે, તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો બંને દૂધપાક સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો આપણે સર્વિંગ થાળીમાં દૂધપાક કાઢી લઈશું. એક વાડકીમાં પૂરી અને કઢી, ટીંડોળા બટાકાનું શાક. આપણે માતાજીનો થાળ તૈયાર કરીશું, લાલાનો, છૂટી મગની દાળ અને ભાત. તો આપણો થાળ તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. તો આપણે માતાજીને અને લાલાને થાળ ધરાવી દઈશું અને લાલાને દૂધપાક પીવડાવી દઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શ્રાદ્ધમાં દૂધપાક ખાવાની ખૂબ જ મજા આવે છે.